ચોમાસા દરમિયાન નાગરિકોને સુસંગત માર્ગ વ્યવસ્થા મળી રહે તે માટે તાકીદે માર્ગ મરામતના કામ હાથ ધરાયા છે. શહેરના કુલ 3.5 કિલોમીટર માર્ગ પર પેચવર્ક કરાયું છે, તો મિલ રોડ, પીજ રોડ, દાંડી માર્ગ સહિતના વિસ્તારમાં 1.5 કિલોમીટર પર 175 મેટ્રિક ટન વેટમિક્સ અને 2 કિલોમીટર રોડ પર 210 મેટ્રિક ટન આસ્ફાલ્ટનો ઉપયોગ કરી કામગીરી પૂર્ણ કરવામાં આવી છે. આ કામગીરીમાં 35 મજૂરો, 8 ટ્રેક્ટર, 2 જેસીબી અને 2 રોલરનો ઉપયોગ કરવામાં આવ્યો છે. તો સ્થળની મુલાકાત દરમિયાન ધારાસભ્ય અને કમિશનર જીએચ સોલંકી હાજર રહ્યા અને માર્ગની ગુણવત્તા અને કામગીરી અંગે જરૂરી સૂચનો આપ્યા હતા. ખેડા જિલ્લાના માર્ગ અને મકાન વિભાગ તથા નગરપાલિકાએ સંયુક્ત પ્રયાસ દ્વારા શહેરના માર્ગોને મોટરેબલ બનાવી લોકોની મુશ્કેલીને ઓછી કરી છે.
આજરોજ નડિયાદ મહાનગરપાલિકા વિસ્તારમાં નડિયાદના જાગૃત અને કર્મઠ ધારાસભ્ય શ્રી બટુકભાઈ દેસાઈ સાથે નડિયાદના જે ખરાબ રસ્તાઓ થયા છે ચોમાસા દરમિયાન, એના માટે રાઉન્ડ લઈ રહ્યા છીએ. અમદાવાદથી ખાસ કરીને અમે ડામરની ગાડીઓ બોલાવીને આ રોડ પેચવર્ક ચાલુ કર્યું છે. ડામરનું પેચવર્ક આજ સુધી આપણે વેટમિક્સથી લગભગ 1500 મેટ્રિક ટન જેટલું કામ કર્યું છે, પણ જેવો ઉઘાડ નીકળ્યો છે એટલે આજે આપણે ડામરથી હવે પેચવર્ક ચાલુ કર્યા છે અને ટૂંક સમયમાં નડિયાદ મહાનગરપાલિકા વિસ્તારમાં આ કામકાજ પૂર્ણ કરવામાં આવશે.